જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો ને હું પણ મજામાં છું. તો આપણે સરસ સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. આજે આપણે વાડીએ નથી ગયા, આપણે ગયા છીએ ઘરે. તો ચાલો અમારા આખા ઘરનો નજારો તમને દેખાડી દઉં. આવું છે કંઈક અમારું ઘર. ચાલો કાનાના દર્શન કરાવું. તો આ છે આજ અમારો મસ્ત મજાનો કાનુડો અને તેને પાણું ધરાયું હતું. આજ તો કાકડી ધરાઈ, પણ કાકડી પ્રસાદીમાં હતી તે કાકડી ખાઈ ગયા હી. દૂધ છે ને આ છે અમારા માતાજી. તો બધા દર્શન કરી લેજો ને જય માતાજી લખી દેજો. બ્લોગ કોમેન્ટમાં જય માતાજી બધા લખી દેજો. તો ચાલો હજી આપણે જમવાનું બાકી છે, નાસ્તો કરવાનો. કંઈક નાસ્તો જોડે તો ખાઈ લેવી. આપણે એકને ખાવાનું હોય છે એટલે આરામ બેહી ગયો હોય ટ્રેક્ટર માથે બેસીને ઉઠીને આ જ ધંધો કરવાનો, રખડવાનો જ. અને આપણી આમ કતરેરી બ્લોગ બનાવી ને એટલે કતરાય જો, એને બ્લોગમાં આવું ગમતું નથી.
पचास बार बोले हैं, पढ़ने निकले वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए। हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए वाई एस बनो और देश को संभालो।
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. ને આપણે આવી ગયા છીએ બગીચામાં ફરવા. સવાર સવારમાં સવારના વાગી ગયા છે નવ અને આપણે આવી ગયા છીએ ફરવા. બગીચામાં ફરવું તો બહુ ગમે, એટલે થોડાક દી થોડાક દી આપણે બગીચામાં ફરવા આવતા રહીએ છીએ. તો ખડ એવું જામ્યું છે એટલે થોડાક દી થોડાક દી વરસાદ દવા છાંટેલી હોય એટલે ના આવે, દવા ન છાંટી હોય ત્યારે આપણે પહોંચી જાય છીએ ખડ વાટવા. તો ચાલો આપણે ગાય ગાજી તો આવ્યા છીએ એટલે ગાય ગા પહેલાં ખડ ગાંહડી કરી લેવી, પછી આપણે મળીએ. તો સાહેબ આવી ગયા છે ગાંહડી લેવા માટે. આપણે ખડની ગાંહડી થઈ ગઈ છે એટલે તો આવી ગયા સાહેબ ખડની ગાંહડી લેવા. અને આપને લાગી છે ફૂલ તરસ, ફોન કરી કરી થાય કે તાર આવ્યા.
One hour later.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने।
સાહેબ હારી હોય ને આપણે કોઈ રીલ ના બનાવી એ કોઈ બને નહીં. તો જ્યારે ફટાફટ જાજો ઇન્સ્ટાગ્રામમાં આપણી પિયુની લાડલીમાં સર્ચ કરીને જોઈ લેજો, તે આપણે આવી જાય.